જય મોગલ, જય મણિધર, જય વનમાળી, જય કબરાવાળી. ભારત માતાની જય, ભારત માતાની જય. મિત્રો, આપણો ભારત આઝાદ થયો 78 વર્ષ થયા. બીજું, નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ ઊંડા કોટલાઓ તો પાડાય ન પડે. હજી વીર સપૂતોને આપણે યાદ કરી છે. હે ભારતના વાસીઓ, 18 વર્ણે જેને કહેવાય આઝાદી માટે બલિદાન આપી દીધા છે, જેને કહેવાય મંગળસિંહ પાંડે, ભગત, શું વાત કરી, ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, લાલ બહાદુર શાસ્ત્રી, સુખદેવ, કેના કેના નામ લેવાનું, કેના ન લેવા. મિત્રો, જે ભારત માટે બલિદાન દઈ દીધા છે એ વીર પુરુષને કોઈ દી ભૂલાય નહીં. પણ હે ભારતના 18 વરણ, 140 કરોડની વસ્તી ધરાવતા માનવીઓ, 18 વરણ આ ગૌરવ રાખજો. નાની નાની ઉંમરે જે દેશ માટે બલિદાન દઈ ગયા છે, દેશ માટે ખપી ગયા છે, એને જ આપણે હંમેશા યાદ કરી છે. એમ કાલે 15મી ઓગસ્ટ છે, સ્વતંત્ર દિવસ આપણો. હું અભણ છું પણ ચારણ છું, વાયનો પરિવાર છું. સ્વતંત્ર દિવસ, કારણ કે મારી ધબ કંઈક જુદી હશે બોલવાની. જે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આ કળયુગનો મિત્ર કૃષ્ણ છે. મોદી, નરેન્દ્ર મોદી કળયુગનો કૃષ્ણ છે. જે 70 વર્ષના કામ નતા થયા એ આ મોદીએ કર્યા છે, આ સરકારે કર્યા છે. કારણ પક્ષપાત નથી, ભેદભાવ નથી, પણ સારા કામ કર્યા ને આપણે યાદ કરવા પડે. ભગતને, સુખદેવને જે જે બલિદાન દીધા એને ઘણા નડ્યા જ છે માણસો, આપ જાણો છો, પણ છતાં એને દેશ માટે વીરગતિ આપી દીધી. હે 18 વરણ, જે જે પુરુષે આ દેશ માટે બલિદાન આપ્યા છે, દેશ માટે ખપી ગયા છે, એના પૂર્વજનો હોય, એના પૂર્વજનોના કોઈ બેન હોય, દીકરીઓ હોય, વડીલો હોય, તો એને પગે લાગી લેશો ને તો જે દેશ માટે વીરગતિને પામી ગયા છો, શહીદી શબ્દ નથી મારી પાસે, વીરગતિ પામી ગયા છે, એને મોક્ષ મળી જાય. જો કે મોક્ષ જ હોય, દેશ માટે, મા ભૂમિ માટે જે ખપી ગયા છે એને હંમેશા ઇતિહાસ ઉધળા જ હોય. કાલે 15મી ઓગસ્ટ, તિરંગાનું માન જાળવજો બાપ. કેમ? તિરંગો પગમાં ન આવવો જોઈએ, તિરંગો જ્યાં ત્યાં નખાય નહીં. અને આપણો કળયુગનો કૃષ્ણ નરેન્દ્ર મોદી કાલે હસ્તિનાપુર, જેને આપણે દિલ્હી કહી છે, હસ્તિનાપુરની જે આપણી રાજધાની હતી એ કિલ્લા ઉપરથી, લાલ કિલ્લા ઉપરથી આપણો જેને કહેવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક કળયુગનો કૃષ્ણ છે, એ કાલે કહેશે. એ શબ્દ પકડજો મિત્રો.
શબ્દો પકડો. આ દેશને બચાવવો હોય તો અમુક જરીક સમજો, આવા પુરુષોની જરૂર છે. હે 18 વરણ, આવા દીકરા છે તો આ દેશને કોઈ દી કોઈ વાળ નહીં વાંકો વાળી શકે. આની જરૂર છે દેશ માટે. એમ 18 વરણ આઝાદી માટે જેને કહેવાય કે બલિદાન દઈ દીધા છે બાપ, જે વીરગતિને પામી ગયા છે 18 વરણ. એમ આ ભગતસિંહ, સુખદેવ, સુભાષચંદ્ર, લાલ બહાદુર શાસ્ત્રી, પાંડે, વિક્રમ, મંગલ પાંડે, તમે એક પછી એક તો ઇતિહાસ લ્યો, પણ મૂળ દેશ માટે. તો હે 18 વરણ, આવા દીકરાની આ દેશને આ ધરતીને જરૂર છે. તો આવા દીકરાનું ધ્યાન રાખો, જેથી આપણી આઝાદીની માલકોર કોઈની ઓકાત નથી કે કોઈ રાજ કરી. અંગ્રેજો 200 વર્ષ રાજ કરી ગયા, કરી ગયા ને, કેટલા બલિદાન દઈ દીધા છે તમે જુઓ તો ખરા. એ હું તમે તો ત્યાર માથે બેઠા છે. તો ભારતની ભવાનીઓ, હે 18 વરણ, એવા પુરુષને બાપ જન્મ આપો, આવા પુરુષની જરૂર છે દેશ માટે. અને હજી છે, પણ દેશ માટે, ધર્મ માટે કોઈ પણ વરુણનો દીકરો હોય ખપી જાય છે, એ હંમેશા અમર બની જાય છે ઇતિહાસ. તો આવા વીર પુરુષને ખૂબ જાજા જાજા ખૂબ આશીર્વાદ છે, એના આત્માને મોક્ષ તો મળી ગઈ છે. આવા વીર પુરુષોને અમે યાદ કરી છે તો મા ભગવતી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર ભવાની અને મા મણિધર મોગલ દેશ માટે જે સપૂતો વીરગતિને પામ્યા છે 18 વર્ણના, એના આત્માને ખૂબ શાંતિ છે અને શાંતિ મળી રહી છે. કારણ 140 કરોડની જે આપણી વસ્તી છે એને શુક્રિયા પ્રદાન કરી રહી છે અને એને યાદ કરી રહી છે, એટલે અમર જ છે. કારણ આમાં 18 વર્ણે જેને કહેવાય કે આમાં હોમાઈ ગયા છે, બલિદાન દઈ દીધા છે દેશ માટે અને ગોરાને ભગાડ્યા છે. તો હે ભારતના વીર પુરુષો, જે દેશ માટે, બોર્ડર માટે જે બેઠા છે ને યોદ્ધા આપણા, કે જે દુશ્મનનો અંદર નથી અંદર, કારણ કે ધરતી માં છે, પગ નથી મૂકવા દેતા અને દુશ્મનને ખતમ કરી નાખે છે, ખાત્મો બોલાવી દે છે. તો આવા વીર પુરુષો જે આ સીમાડા હાથવીને બેઠા છે, બોર્ડર હાંસવીને બેઠા છે, કોઈ ત્રાસવાદીને કોઈ દેશને હાનિ પુગાડે એવાને ગરવા નથી દેતા. હું તમે હુઈ જાય છે અને વીર પુરુષી જાગે છે યોદ્ધા. તો 140 કરોડને વસ્તીને હું એટલું કહેવા માંગુ છું કે હાજે હુવો ને તો એટલી પ્રાર્થના કરજો કે હે મા ભવાની, હે જગતજનની, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર ભવાની, હે મા ધરતી, તારા ખોળા અમારા સપૂતો છે, વીર પુરુષો, જે આર્મી છે, મિલિટરી છે, હવાઈ દળ છે, ભૂમિ દળ છે, અને જે યોદ્ધા છે આપણા પોલીસનો કહેતો, તો માં એને તું એવી તાકાત દેજે, એવી શક્તિ દેજે, તો આ દેશનો કોઈ વાળ વાંકો ન કરી શકે અને આ દેશની માલકોર અમારી એકતા કોઈ તોડી ન શકે. એવા દુશ્મનોને જડબા તોડ જવાબ આપી રહ્યા છે અને આપે છે. તો આવા વીર પુરુષ જે બોર્ડર માથે છે, જેને કહેવાય કે સરહદ માથે બેઠા છે, રાત દિવસ હું તમે હુઈ જાય છે, તો એ પુરુષના મા બાપ હોય ને એને તમે પગે લાગી લેશો ને તો તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. હે અઢારે વરણ જે બલિદાન આપી રહ્યા છે, તમે વિચાર કરો, હું તમે દરિયાના કાંઠે ઊભા હોય અને મોજું આવે તો ભાગી જાય છે, પણ જે સામે બટા જટી બોલતી હોય બંદૂકની, તોપુની, ગોળાની, બોમ્બની, અને એની હામી સાથી હાલે છે આપણા હાથના જામબાજો યોદ્ધાઓ, વીર પુરુષો ધન્ય છે. એની જનતાને અને એના મા બાપને હું બિરદાવું છું, વખાણ નથી કરતો, બિરદાવું કે દેશ માટે ખપી ગયા છે અને ખપતા આવે છે અને ખપી જાય છે, પણ દેશ માટે. પણ એના ઋણમાંથી એના કામ જે કર્યા છે એમાંથી હું તમે કોઈ દી મુક્ત નથી થવાના. એટલે જ મેં કીધું છે ને કે નામ રહનતા ઠાકરા નાણા નહીં રહન, કીર્તિ ઊંડા કોટડાવ તો પાડાય ન પડે. આવા વીર પુરુષની જરૂર છે બાપ. ભગતસિંહની જનેતાને ધન્ય છે, જે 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 હોમાઈ ગયા છે, જેને દેશ માટે બલિદાન આપ્યા છે, ભગતસિંહ, સુખદેવ, સુભાષચંદ્ર બોઝ, લાલ બહાદુર શાસ્ત્રી, મંગલ પાંડે, બીજા પણ ઘણા નામ હું તો અભણ છું, બાકી મેળ તમે કરી લેજો. આ જનેતાને ધન્ય છે, ધન્ય છે એ પરિવારને. અને બીજો આપણો કળયુગનો કૃષ્ણ નરેન્દ્ર મોદી, કે જે મેન તમે આજ જોયું નતું, કારણ કે અમે તો જોયું છે ને અમને ખબર છે, પણ દેશનું સારામાં સારું કામ કરી રહ્યા છે. મારે કોઈનું લેવું નથી, પણ 15મી ઓગસ્ટ છે મિત્રો, હવે જરીક સમજો, જરીક સમજો, સાથ સહકાર આપો. આ સરકારની આપણે જરૂર છે. મારે કોઈનું કાંઈ લેવું નથી, સરકાર જે હોય તે, પણ આ સરકાર જે કામ કરી રહી છે એને બિરદાવો, કોઈને પગ ખેંચવાનું કામ બંધ કરો. તો કાલે 15મી ઓગસ્ટ છે, આવા વીર મહાપુરુષોને યાદ કરવાના છે. ઘરે ઘરે તમે ઝંડા લગાડજો અને એ ઝંડાને તમે ખાલી નમન કરીને એટલું કહેજો, કારણ કે 10 આંગળી અને 11મું મસ્તક નમવું ને એટલું કહેજો કે હે મા ભવાની, હે જગત જનની, હે અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર માં, જે અમે જ્યાં હુઈ જાય છે અને જે દીકરા તારા જાગે છે માં, તો એને તાકાત દેજે, તો એને શક્તિ દેજે માં, કે દુશ્મનનો ખાત્મો કરી શકે. મિત્રો, ધન્ય છે આ વીર પુરુષોને, ધન્ય છે એના મા બાપને. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી ભારત માતા કી જય, મા મોગલ, જય મણિધર, જય વડવાળી.
જય, જય.